તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર વેળાવદર ગામ નજીક વાહન અડફેટે એકનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી મહુવા જતા તેમજ ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતોના બનાવ બનતા હોય છે, ત્યારે આજે પણ બપોરે એકથી અઢીના સમય દરમિયાન તળાજા તાલુકાના પીપરલા ગામના ધરમશીભાઈ ઠાકરશીભાઈ નામના વ્યક્તિ વેળાવદર નજીક બ્રિજ ઉપર અન્ય વાહનમાંથી નીચે ઉતર્યા હતા અને તે સમયે તેઓ રોડ ક્રોસ કરવા જતાં તળાજા તરફથી આવી રહેલ ઇકો વાહને તેઓને અડફેટે લેતા તેમને ગંભીર ઈજા થઈ હતી અને તેમને તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેઓને વધુ સારવારની જરૂર જણાતા સરકારી એમ્બ્યુલન્સ મારફતે ભાવનગર રવાના કર્યા હતા, પરંતુ ભાવનગર પહોંચે તે પહેલાં જ તેમનું મૃત્યુ થયું હતું. બનાવના પગલે પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.